મિત્રો, નવું વર્ષ આવે છે તો આખા વર્ષ દરમિયાન મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય, કોઈને કંઈ કહેવાય ગયું હોય તો તમારા તરફથી મને સોરી કહેવાનો સમય આવી ગયો છે, કારણ કે વાંક તમારો જ હશે.
समझ गया।
એ સેમ ટુ you તૈયાર રાખ્યું છે, હવે કોક હેપી ન્યુ યર નો મેસેજ મોકલે એટલી વાર છે.
अच्छा।
જમાનો એવો છે સાહેબ, મેગી અને ઉલ્લુ ગમે ઈ બનાવી નાખે છે. મિત્રો, આ વખતે દિવાળી અને નવા વર્ષ વચ્ચે ધોકો આવ્યો છે, તો બધાને ધોકાની ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારે કોઈ દી કોઈના ધોકા ખાવા ન પડે, કોઈને ધોકા મારવા ન પડે અને જિંદગીમાં તમારા કોઈ ધોખા ન કરે એવી ધોકાની શુભકામનાઓ.
अच्छा। समझ गया।
કુંવરાવને લગ્ન પછી સમજાય છે કે પતિ પત્નીના જોક્સ ઈ ખાલી જોક્સ જ નહોતા. મિત્રો, આ તહેવાર નિમિત્તે આખા તરબૂચના ભજીયા અને ભરેલા મમરાનું શાક મળશે, તો જેને લેવું હોય ફટોફટ ઓર્ડર નોંધાવવા માંડજો હો.
अच्छा।
પછી કહેતા નહીં રહી ગયા. એ અમને ખબર છે કે તમે ફરવા ગયા છો, ફોટા મૂકીને ઘરે ડખા તો કરાવો માં. મિત્ર હંમેશા કાળિયો બનાવવો, કારણ કે એ પોતાનો રંગ ક્યારેય નહીં બદલે. મારા વાલા મિત્રો અને ભાઈઓ, એક જરૂરી સૂચના સાંભળી લ્યો કે પત્નીથી છુપાવીને મૂકેલી દરેક વસ્તુ સંભાળીને પાછી લઈ લેજો, નકર આ દિવાળીની સાફ સફાઈમાં જો હાથમાં આવી તો દિવાળીની બદલે હોળી થઈ જાય.
ठीक है।
માણસ ગમે એટલો પ્રસિદ્ધ થાય પણ સાસરિયામાં તો એની પત્નીના નામથી જ ઓળખાય કે આ રહ્યો આપણી ગુડીનો વર. છોકરો એની પ્રેમિકાને લઈ અને ઝાડની પાછળ બેઠો હતો.
अच्छा।
એક કાકા ન્યા ગયા કે બેટા, આ આપણી સંસ્કૃતિ છે? બોલો કે ના કાકા, આ તો મગનભાઈની સંગીતા છે, સંસ્કૃતિ કદાચ બીજા ઝાડ પાછળ બેઠી હશે, જોવો ને. ચાલુ વરસાદે એક હરખ પદળું કપલ દાંડિયા રમતું હતું.
अच्छा।
તે વરસાદને કારણે ઓલી બાઈના મોઢા ઉપર તો મેકઅપના રેગાડા આયેલા હતા અને અચાનક વીજળી થઈ અને હારવાર ઓલા ભાઈએ એ બાઈ સામું જોયું અને પછી જે ઈ બીને ભડકો છે ભાઈ, એની વાત જ જવા દ્યો. કોકને ત્યાં લગ્નમાં જાય એટલે વારંવાર એવું કહે કે જમીને જ જાજો હો.
अच्छा।
હવે એને કોણ સમજાવે કે ભાઈ જમવા જ આવ્યા છીએ.
समझ गया।
જેના કરતા પીધેલા દારૂડિયા હારો ડાન્સ કરતા હોય એવી છોકરીઓ જે પોતાને ગરબા ક્વીન કહે ને એ ખરેખર લાગી આવે હો.
આઈ લવ you કરતા પણ વધારે અસરકારક વાક્ય છે કે હમણાં પાતળી લાગસ. છોકરાઓ લગ્ન કર્યા વગર પણ કાકા બની જાય છે, જ્યારે છોકરીઓ લગ્ન કર્યા વગર કાકી બની નથી શકતી.
अच्छा। ठीक है।
એવી જ રીતે છોકરીઓ લગ્ન કર્યા વગર માસી બની શકે, જ્યારે છોકરાઓ લગ્ન કર્યા વગર માસા નથી બની શકતા.
समझ गया।
બાકીના બધાય ગમે ત્યારે મામા તો બની જ જાય છે. એકવાર દસ ડોક્ટરોએ ભેગા મળી અને એક હાથીનું ઓપરેશન કર્યું. પછી એક મોટા ડોક્ટરે નર્સને કીધું કે જોવો તો એ કોઈ ઓજાર પેટમાં રહી નથી ગયું ને? તો નર્સ કે ના ના, પણ એક ડોક્ટર દેખાતા નથી. એક ગામમાં એક પતિ પત્ની રહેતા હતા અને હજી ન્યા જ રહે છે.
ठीक है।
અને હું તો કહું ભલે રહેતા, આપણે હું કામ ગામની પંચાયત કરવી જોઈએ. મેડિકલ કોલેજના પ્રોફેસરે પ્રશ્ન પૂછ્યો કે દાંત વગરનું કૂતરું કરડે તો શું કરવાનું? તો એક છોકરો કે સાહેબ, સોય વગરનું ઇન્જેક્શન દેવાનું.
समझ गया।
નાયા વગરની છોકરીઓને બ્યુટીફુલ બોલી દઈ છે, એવા મોટા દિલના અને સંસ્કારી હોય છે અમે છોકરાઓ.
अच्छा।
ડર અંધારાનો નહીં પણ અંધારામાં રાખવા વાળાનો વધારે હોય છે. સંસ્કારી હોવું જરૂરી નથી, સંસ્કારી દેખાવું જરૂરી છે. એટલે તો બધાય સવારમાં એકબીજાને સુવિચાર મોકલે છે, પોતાના વિચાર જેવા હોય એવા. એક બેન એના પાડોશી આગળ ગયા કે કાલે તમારા કૂતરાએ મારી સાસુને બટકું ભર્યું. ઓલા કે ભૂલ થઈ ગઈ, એનો દવાખાનાનો ખર્ચો અમે આપી દેશું, હાલો ને. કે ખર્ચાની વાત નથી, પણ તમારું કૂતરું મને વેચી દ્યો. એક તો હું માસૂમ, ઉપરથી સીધો, મને તો ડર છે કે આ દુનિયા મને ક્યાંક બગાડી ન દે.
अच्छा।
પતિ પત્નીને કે આ રોજ બટેટાનું શાક બનાવસ, હવે તો અપખે પડી ગયું છે. પત્ની કે રોજ એકને એક ગુટખા અને માવો ખાવ છો, ઈ તો અપખે નથી પડતા.
ठीक है।
શિક્ષકે છોકરાઓને પૂછ્યું કે ગરોળી કોણ છે? તો એક છોકરો હાથ ઊંચો કરીને કે સાહેબ, ગરોળી છે ને એ કુપોષિત મગર છે, એને બાળપણમાં બોર્નવિટા પીવા ન મળ્યું ને એટલે કુપોષણનો શિકાર થઈ અને ગરોળી બની ગઈ. એક છોકરો મેગીનું પેકેટ લેવા દુકાને ગયો.
अच्छा।
દુકાનવાળો કે બે મિનિટ ઉભો રે. ઓલો કે બનાવેલી નથી જોતી, એમનામ આપો. પતિ કે તું અત્યારે પિયર ગઈ છો અને ન્યાથી મારી હારે કેમ બાજસ? ઓલી કે વર્ક ફ્રોમ હોમ. પત્ની પતિને કે કેવો મસ્ત શર્ટ લાગે.
ठीक है।
ઓલો કે ગમે એટલી ચાપલુસી કરીશ ને તોય સાડી તો નહીં જ લઈ દઉં. પત્ની કે શર્ટ જ મસ્ત લાગે, બાકી મોઢું તો કૂતરા જેવું લાગે.
તો હું શું કહું છું કે શનિવારે આઠમ છે, રવિવારે પાછી કોર્ટ બંધ હોય અને છેક સોમવારે જામીન મળે, તો જુગાર રમવામાં ધ્યાન રાખવું.
ठीक है, समझ गया।
આ તો તમે ઘરના છો એટલે કહું છું.
अच्छा।
પતિના પાંચ મિસ કોલ જોઈ અને પત્ની વિચારે છે કે ખબર નહીં આજે શું થયું હોય છે.
अच्छा।
અને પત્નીના પાંચ મિસ કોલ જોઈ અને પતિ વિચારે છે કે ખબર નહીં આજે મારું શું થશે. સુંદરતા તનની નહીં મનની હોવી જોઈએ.
अच्छा।
એવું કહેવા વાળા ફાકાડા છે, એને સાલાઓને નાવું નથી. જાન ઘરે પાછી આવી ને તો જાનને વધાવવા ફટાકડા ફોડતા હતા, એ કોઈ ન ફૂટ્યા.
अच्छा।
વરરાજો વહુને કે ફટાકડા હવાઈ ગયા, જાન પ્રસ્થાન વખતે તો ફૂટતા હતા. ઓલી કે ફટાકડા તો હું હવે હું આવી ગઈ છું ને તમે હવાઈ જાહો. તમારી પત્નીના મોબાઈલનું રિચાર્જ ક્યારેય પૂરું ન થવા દેતા સાહેબ, કારણ કે નવરું મગજ એ શેતાનનું ઘર છે. જિંદગીમાં બે વાત ખાસ ધ્યાન રાખજો.
ठीक है।
એમાંથી એક વાત હું કાલે કહીશ, એક વાત પરમ દિવસે કહીશ, અને વધારે પૂછશો તો એ કોઈ નહીં કહું. એક સુખી પતિ હતો.
ठीक है।
તો કોણ જાણે કોણ હતો, આપણે તો ખાલી વાત સાંભળી છે. આ માથા ઉપરથી સરકી જતા વાદળોને મેં પૂછ્યું કે કેમ વરસતા નથી?
अच्छा।
તો મને કે અંબાલાલને પૂછ્યા વગર અમારે એક ટીપુય ન વરસાય. એક છોકરાએ એની ગર્લફ્રેન્ડને રાત્રે મેસેજ કર્યો કે ગુડ નાઇટ હની.
अच्छा।
તો સામેથી રિપ્લાય આવ્યો કે હની સૂઈ ગઈ છે, હું એની માં મધમાખી બોલું છું. પછી ઓલાને આખી રાત નીંદર ન આવી. આજ મેં સુરત દાદાને પૂછ્યું કે વર્ષા આવે તો તમે કેમ સંતાઈ જાવ છો?
ठीक है,
તો મને કે બાઈ વારે કોણ માથાકૂટ કરે.
समझ गया।
મમ્મી જેટલું એક્ટિવ કોઈ ન હોય સાહેબ.
अच्छा।
આઠ વાગે ઉઠાડવાનું કીધું હોય ને તો સાત વાગે ઉઠાડી અને એમ કે કે ઉઠ, નવ વાગ્યા આવે. ઘરમાં આપણો વટ એટલે વટ. આગલા દિવસનું રાંધેલું મને પૂછીને જ નાખે કે તમારે ખાવું છે કે જવા દઉં. કહેવત છે ને કે ગઈઢા ગાડા પાછા વાળે, પણ અમુક ગઈઢા ગાડા ઊંધા નાખી દે એવા હોય એનું શું કરવું?
ठीक है।
હા, આ ફેસબુક ઉપર ને ઇન્સ્ટા ઉપર અમુક ગઈઢાએ તો દાટ વાળ્યો છો. હા, ઘણાય પાછા એવી સલાહ ઉઠો કે કે બાથરૂમમાં મોબાઈલ લઈ જવો સારો નથી.
ठीक है।
હવે એને કોણ કહે કે એ સાચા છે? આ સંસારમાં ઘણી બધી પારિવારિક સમસ્યાઓ છે, જેમ કે શ્રીમાનનું માન નથી અને શ્રીમતીમાં મતી નથી.
ठीक है।
જૂની કહેવત, સોના કરતા ઘડામણ મોંઘું, અને હવે નવી કહેવત, લગ્ન કરતા છૂટાછેડા મોંઘા.
ठीक है।
મને એવા મહેમાન બહુ ગમે જે પોતાનું ચાર્જર સાથે લઈને આવે. પતિના પૈસાથી પતિને જ બેવકૂફ બનાવવો એટલે બ્યુટી પાર્લર. છોકરીઓ દિવસે ડીપીમાં ફોટો એટલા માટે નથી બદલતી કારણ કે દિવસે તડકો હોય. ખભા ઉપર હાથ મૂકે અને મન હળવું થાય એ ભાઈબંધ, અને ખભા ઉપર હાથ મૂકે અને ખીચું હળવું થાય એ ગર્લફ્રેન્ડ.
ठीक है।